જેના સિરે ગુજરાતની કાયદા વ્યવસ્થાની જવાબદારી છે, લોકોની સુરક્ષાની જવાબદારી છે, તે વિભાગમાંથી છીંડા સામે આવ્યા. તેને જ લઈને અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. કેમ કે ગઈકાલે Ahmedabad police કમિશનર કચેરી ખાતેથી એક પ્રમોશન પત્ર બહાર પડે છે. તે પ્રમોશન યાદીમાં જે વ્યક્તિએ બે હજાર પંદરમાં નોકરીમાંથી રાજીનામું આપી દીધું તેને પણ head constable તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે. તેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. હવે કોણ આ વ્યક્તિ છે? નવ નવ વર્ષથી તેનું નામ હજી પણ ચોપડે બોલાઈ રહ્યું છે, તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતની વિવિધ વિભાગોની કચેરી અવારનવાર વિવાદમાં આવતી હોય છે, કેમ કે કેટલાક કિસ્સાઓમાં ભૂતિયા નામ પણ એ કચેરીમાં બોલાતા હોય છે. જે લોકોએ ભૂતકાળમાં ત્યાં ફરજ બજાવી હોય તેમના નામ પણ વર્તમાન સમયમાં બોલાતા હોય છે. તેના જ કારણે અનેક પ્રકારના સવાલો પણ ઉઠતા હોય છે. પરંતુ આ વખતે હવે ગૃહ વિભાગમાં લાલિયાવાડી સામે આવી છે, તેને જ લઈને અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. જે વ્યક્તિએ બે હજાર પંદરમાં જ ગૃહ વિભાગના એટલે પોલીસ વિભાગમાંથી રાજીનામું આપી દીધું, તે વ્યક્તિને નવ વર્ષ બાદ પ્રમોશન head constable તરીકે આપવામાં આવ્યું છે. તેના જ કારણે અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે ને આ વ્યક્તિ રાજકીય પાર્ટી સાથે પણ સંકળાયેલા છે, જેમનું નામ છે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઈટાલિયા, જેઓ હાલ આમ આમ આદમી Party national joint general secretary તરીકેની પણ જવાબદારી નિભાવી રહ્યા છે. વાત કરીએ તો તેમના ભૂતકાળની, તો તેઓ પોલીસ વિભાગમાં ફરજ બજાવતા હતા, તેઓ કોન્સ્ટેબલ પદે હતા, પરંતુ ત્યારબાદ તેમણે બે હજાર પંદરની આસપાસ નોકરીમાંથી રાજીનામું આપ્યું અને તેમણે પછી રાજકીય કારકિર્દીની શરૂઆત કરી. ત્યારે નવ વર્ષ પછી તેમને ગઈકાલે જે Ahmedabad police કમિશનર દ્વારા એક પ્રમોશન યાદી બહાર પાડવામાં આવીને તે પ્રમોશન યાદીમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાનું નામ પણ જોવા મળ્યું છે. સાતસો છવ્વીસ નંબરના ક્રમાંક ઉપર ગોપાલ ઇટાલિયાનું નામ સામે આવતાની સાથે જ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે અને આને જ લઈને ગૃહ વિભાગની લાલિયાવાડી સામે પણ સવાલ ઉઠ્યા છે. ત્યારે ગોપાલ ઇટાલિયાએ પોતે ટ્વીટ કરીને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપર પ્રહાર કર્યા છે અને તેમણે ટ્વીટમાં શું લખ્યું છે તેની વાત કરીએ. આઠ પાંચ હર્ષ સંઘવીનો કાલા જાદુ. વર્ષ બે હજાર પંદરમાં ગુજરાત પોલીસમાંથી મેં રાજીનામું આપ્યું હોવા છતાંય વર્ષ બે હજાર ચોવીસમાં કોન્સ્ટેબલથી હેડ કોન્સ્ટેબલના પ્રમોશન લિસ્ટમાં ક્રમ નંબર સાતસો છવ્વીસ પર મારું નામ સામેલ કરીને મને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન આપવા બદલ આઠ પાસ ગૃહમંત્રી હર્ષ સંઘવીનો આભાર માનું છું. જ્યાં તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. સાથે જ જે બઢતી એટલે કે પ્રમોશન તેમને આપવામાં આવ્યું છે તે વસ્તુ પર તેમણે મેન્શન પણ કર્યું છે અને આને જ લઈને અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે.
નવ વર્ષ જેટલો સમય છે તે ગોપાલ ઇટાલિયાને આ નોકરી છોડ્યા થઈ ચૂક્યા છે અને હવે પ્રમોશન આપવામાં આવતા અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. શું ફરી એકવાર કહી શકાય છે કે ગૃહ વિભાગમાંથી જે મોટી લાલિયાવાડી સામે આવી છે, જે જેની જવાબદારી ગુજરાતના કાયદાની વ્યવસ્થાની છે, લોકોની સુરક્ષાની છે, પરંતુ આ સુરક્ષા વિભાગમાંથી જ છીંડા સામે આવી રહ્યા છે, તો હવે સવાલો અનેક પ્રકારના ઉઠી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આટલા કેટલા પોલીસ કર્મચારીઓ હશે કે જેમણે રાજીનામું આપી દીધું હોય કે જેઓ નિવૃત્ત પણ થઈ ગયા હોય, તેમનું પણ નામ આ ચોપડે બોલાતું હશે. તે તો તમામ બાબતો પર હાલ સવાલ છે, પરંતુ આ એક ઘટના જે સામે આવી છે તેને ફરી એકવાર ગૃહ વિભાગની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.